નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે લિબર્ટી પેપર સેટ જે છે એના પ્રશ્નપત્ર 1થી 9 maths (BASIC) જે છે એના સેક્શન બી સોલ્વ કરી નાખેલા છે. તો આજે આપણે લાસ્ટ પેપર છે વિદ્યાર્થી મિત્રો સેક્શન બી સોલ્વ કરવા માટેનું, ત્યારબાદ આપણે સેક્શન સી સ્ટાર્ટ કરીશું. તો મોડું ન કરતા વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ, પરંતુ જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. અને હા, આપણે એક આપણી વોટ્સએપ ચેનલ પણ સ્ટાર્ટ કરેલી છે વિદ્યાર્થી મિત્રો, જેની અંદર તમે અહીંયા જોઈ શકો છો સાઈડમાં, એની થ્રુ જોડાઈ શકો છો અને નોટિફિકેશન મેળવી શકો છો તરત જ. અને આપણે જે વીડિયો છે એમાં પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, ત્યાંથી પણ તમે જોડાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, મોડું ન કરતા સ્ટાર્ટ કરીએ. આપણો પ્રશ્ન છે, દ્વિઘાત બહુપદી આપણને આ પ્રમાણે આપેલી છે, એના શૂન્ય શોધવાના છે. તો કોઈ પણ દ્વિઘાત બહુપદી હોય વિદ્યાર્થી મિત્રો, એના શૂન્ય શોધવાના એટલે આપણે પી ઓફ એક્સ બરોબર શું લખીશું? 0 લખીશું. હવે અહીં વિદ્યાર્થી મિત્રો પદાવલી જે છે એના પદ ક્રમમાં નથી, એટલે પહેલું પદ આવશે 6 એક્સનો વર્ગ, પછી આવશે -7x અને પછી લખે -3 બરોબર 0. 6 તરી 18. અહીંયા ખાસ ધ્યાન રાખજો, પેપર સેટની અહીંયા અંદર ભૂલ છે, અહીંયા ભૂલથી અહીંયા 3x અને અહીંયા 7 લખી નાખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. હવે આનું સોલ્યુશન કરીએ તો 6 તરી 18, 18ને એવા ભાગ પાડો વિદ્યાર્થી મિત્રો, 18ને એવા ભાગ પાડો કે જેથી 7 મળે, એટલે 9 દુ 18. પ્રથમ અંતિમના ચિહ્ન જુદા જુદા છે એટલે પહેલાંનું માઇનસ ને બીજાનું પ્લસ કરીએ તો -7 મળી જાય અને બંનેને શું આપીશું? એક્સ આપીશું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખ્યા 6 એક્સનો વર્ગ. હવે ભાગલા લખીશું એટલે -9x વત્તા 2x ઓછા 3 બરાબર 0. હવે આપણે કોમન કાઢીએ વિદ્યાર્થી મિત્રો, જોડી બનાવીને, તો જોડી બનાવી દીધી. અહીંથી આપણે 3 દુ 6 અને 3 તરી 9 અને જોડે શું નીકળશે? એક્સ પણ છે. તો 3 દુ 6 પ્રમાણે 3 નીકળી ગયા એટલે 2 આવ્યા, એક્સ નીકળી ગયો એટલે એક્સ આવ્યો, ઓછા 3 તરી 9 પ્રમાણે 3 જતા રહ્યા, 3 વધ્યા અને એક્સ નીકળી ગયો એટલે 2x minus 3. બંનેથી કંઈ કોમન નથી નીકળતું વિદ્યાર્થી મિત્રો, એટલે એક જ કોમન નીકળશે એટલે 2x ઓછા 3 બરોબર 0. તમે જોઈ શકો છો કે આ બંને કૌંસ કેવા મળ્યા વિદ્યાર્થી મિત્રો? સરખા મળ્યા. કેવા મળ્યા? સરખા. તો આપણે એને સામાન્ય કાઢી લઈએ, કોમન કાઢી લઈએ. તો 2x minus 3 બીજા કૌંસમાં 3x plus 1 બરાબર 0. હવે બંનેના શૂન્ય શોધવાના છે એટલે 2x minus 3 બરોબર 0 લખી નાખ્યા અથવા 3x plus 1 બરોબર 0 લખ્યા. મારે 2x બરોબર 3 સામે જશે એટલે પ્લસ થયા, એટલે એક્સ બરોબર 3, બે ગુણાકારમાંથી ક્યાં જશે? ભાગાકારમાં. તો એક શૂન્ય શું થશે? 3 ભાગ્યા 2.
3x બરોબર 1 સામે જશે એટલે -1 થશે, માટે એક્સ બરોબર -1 છેદમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? 3 આવશે. તો આશા રાખું છું મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. તો આપણા પ્રશ્ન જે છે એના શૂન્ય શું આવશે વિદ્યાર્થી મિત્રો? 3ના છેદમાં 2 અને -1ના છેદમાં 3. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, દાખલો કઈ પ્રમાણે છે, દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર આપણને આપેલો છે, તો તે પરથી દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો મિત્રો જુઓ, શૂન્યનો સરવાળો આપેલો છે એટલે આલ્ફા પ્લસ બીટા બરોબર 1ના છેદમાં 4 આપેલા છે. આપણું સૂત્ર છે માઇનસ બી અપોન એ બરોબર અહીંયા આપણે તો 1ના છેદમાં 4 જ આવશે, બરોબર છે. હવે સરખામણી કરીએ મિત્રો તો બી બરોબર શું થશે? -1 થશે ને એ બરોબર 4 થશે. તો એ બરોબર 4 થયા, બી બરોબર શું થયું મિત્રો? -1 થયા. હવે આલ્ફા ઇન્ટુ બીટા છે બરોબર શું છે? -1 છે મિત્રો. સૂત્ર દાખલે કે આલ્ફા ઇન્ટુ બીટાનું સી બાય એ છે અને -1 તો લખ્યા. હવે જો મિત્રો એની કિંમત હું 4 મૂકી દઉં તો સીના છેદમાં 4 બરોબર શું થયું? -1 થયું. માટે સી બરોબર 4 સામે છે એટલે 4 એકા 4 પણ શું થઈ જશે? -4. તો મિત્રો જો આપણા જોડે શું થઈ ગયું? એ બી તો મળી ગયા, જોડે જોડે શું મળી ગયા? સી પણ મળી ગયા. સી શું મળ્યા? -4. આપણે દ્વિઘાત બહુપદીનું સ્ટાન્ડર્ડ સ્વરૂપ મેળવવું છે તો P of x is equal to k કૌંસમાં a x square plus b x plus c, બરોબર છે. કે લખ્યા, એની કિંમત 4 લખી, એક્સ સ્ક્વેરના એક્સ સ્ક્વેર, બીની કિંમત -1 લખી, પણ 1 લખવાની જરૂર નથી એટલે સીધા શું લખ્યા? એક્સ, અને સીની કિંમત શું લખી? -4. તો આપણા પ્રશ્નનો શું આવી ગયો મિત્રો? જવાબ આવી ગયો. આશા રાખું છું મિત્રો તમને આ દાખલામાં પૂરેપૂરી ખ્યાલ આવી ગયો હશે. ઓકે, ગણેરામાં તમે એમ પણ કરી શકો, એ 1ના છેદમાં 4 છે ને મિત્રો, તો એ ઉપર નીચે 4 4 વડે ગુણી નાખો, બરોબર છે. તો તમે આમ ન કરવું હોય તો સીધું શું લખવાનું? કિંમત મૂક્યા વગર આલ્ફા બીટા વાળો -1 લખ્યા, એ સી બાય એ લખ્યા, -1 છેદમાં 1 છે તો એ 4 જોઈએ છે ને, એટલે આપણે ઉપર નીચે કેટલા વડે ગુણી નાખીએ મિત્રો? 4 વડે ગુણી નાખ્યા. તો સી બાય એ બરોબર -4ના છેદમાં 4. તો જો એ તો 4 થઈ ગયા, બી -1 થઈ ગયા અને સી શું થઈ ગયા? -4. એટલે કાં તો આમ કરો, સીની કિંમત મૂકીને કરો, કાં તો ડાયરેક્ટ તમે આ રીતે પણ કરી શકો છો. તો આ અથવા બંનેમાંથી કોઈ પણ રીત વાપરવાની, બરોબર મિત્રો? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ દાખલો ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, બેક ટુ બેક 4 વખત બોર્ડમાં પૂછાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો one of the most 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 IMP દાખલો છે. ઓકે, અને સરસ રીતે તૈયાર કરજો. તો આપેલ સમીકરણનો ઉકેલ અવયવીકરણની રીતથી મેળવો. તો એ આપણને જે રકમ આપેલી છે પહેલાં રકમ લખી નાખીએ. વર્ગમૂળમાં 2 એક્સ સ્ક્વેર પ્લસ 7 એક્સ વત્તા 5 વર્ગમૂળમાં 2 બરોબર 0. હવે આપણે અવયવીકરણની રીતે કરો તો √2 અને 5 √2 જે છે એનો ગુણાકાર લઈ લઈએ. તો √2 અને 5 √2નો ગુણાકાર લે તો √2 √2 શું થઈ જાય મિત્રો? 2 થઈ જાય. તો 5 દુ 10 થાય, 5 અને 2 શું થાય? 7 થઈ જાય કે ના થાય? એટલે ભાગલા 5 અને 2 જ પડવાના, બરોબર કે નહીં? તો અહીંયા માટે કરીને વર્ગમૂળમાં બે એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ વત્તા બે એક્સ વત્તા પાંચ વર્ગમૂળમાં બે બરોબર 0. આપણે જોડી બનાવીએ વિદ્યાર્થી મિત્રો, ભાગલા પાડવાની રીત કરીએ એટલે. હવે આમાંથી શું કોમન નીકળશે મિત્રો? તો રૂટ ટુ ને અહીંયા પાંચ છે એટલે કંઈ કોમન ના નીકળે. એક્સ સ્ક્વેર અને એક્સ, તો એક્સ કોમન નીકળશે એટલે પહેલા પદમાં રૂટ ટુ જોડે એક્સ આવશે અને વત્તા પાંચ આવશે, વત્તા અહીંયા જે બે છે ને વિદ્યાર્થી મિત્રો એનું શું થશે? રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ થાય, તો બંનેમાંથી શું કોમન નીકળશે? વર્ગમૂળમાં બે. તો પહેલા પદમાં વર્ગમૂળમાં બે જોડે એક્સ વધશે વત્તા પાંચ બરોબર 0. આપણે જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે આ જે બંને જે પદ મળ્યા કૌંસના કેવા મળ્યા? સરખા મળ્યા. કેવા મળ્યા? સરખા મળ્યા. એને આપણે કોમન કાઢી લો, તો રૂટ ટુ એક્સ પ્લસ ફાઇવ બીજા કૌંસમાં એક્સ પ્લસ રૂટ ટુ બરોબર 0. હવે બંનેને અલગ અલગ 0 આપી દો, તો રૂટ ટુ એક્સ પ્લસ પાંચ બરોબર 0 અથવા કે એક્સ પ્લસ રૂટ ટુ બરોબર 0. માટે રૂટ ટુ એક્સ બરોબર પાંચ સામે એટલે માઇનસ પાંચ થાય વિદ્યાર્થી મિત્રો. માટે એક્સ બરોબર માઇનસ પાંચના છેદમાં વર્ગમૂળમાં બે, એ આપણો પહેલો ઉકેલ થયો, પહેલું બીજ થયું. અને એ જ પ્રમાણે અહીંયા રૂટ ટુ સામે શું થઈ જાય? માઇનસ રૂટ ટુ થાય, એટલે બીજું શૂન્ય શું મળ્યું? બીજું બીજ શું મળ્યું? Minus root two. તો છેલ્લે લખવાનું આપણને જે બીજ મળ્યા એ માઇનસ પાંચ છેદમાં વર્ગમૂળમાં બે અને બીજું શું મળ્યું? માઇનસ વર્ગમૂળમાં બે. તો વિદ્યાર્થી મિત્રો આગળ પાછળ જવાબ થાય કે વાંધો નહીં, પણ બંને જવાબ આવવા જોઈએ. વેરી વેરી મોસ્ટ આઈએમપી છે, આને સરસ રીતે તૈયાર કરો. બોર્ડમાં બેક ટુ બેક 4 વખત પૂછાઈ ગયો છે, આ વખત પણ પૂછવાની ખૂબ જ સંભાવના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સરસ રીતે તૈયારી કરવાની. અને જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર જો તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, બેલ આઇકન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે અને આવી રીતે બેક ટુ બેક સોલ્યુશન મળતા રહે. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન આપણને એ પ્રમાણે આપેલો છે અને વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્નમાં આપણને એવું કીધું કે 7 વડે વિભાજ્ય હોય તો એ બે અંકની પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી છે? મોસ્ટ આઈએમપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. તો બરાબર, તો 7 વડે વિભાજ્ય બે અંકની પ્રાકૃતિક સંખ્યા કીધું છે, ખાસ ધ્યાન રાખજો બે અંકની. તો બે અંકથી ક્યાંથી સ્ટાર્ટ થાય? 14થી સ્ટાર્ટ થાય, બરોબર છે. 14, 21, એ રીતે છેલ્લી સંખ્યા કઈ વિદ્યાર્થી મિત્રો આવે? 98 આવે. બે અંકની સંખ્યા કઈ આવે? 98. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈ શકીએ કે પ્રથમ પદ એ બરોબર આપણા જોડે શું છે? 14 છે. અને સામાન્ય તફાવત ડી જે છે 21 માઇનસ 14 એટલે કેટલા થશે? 7 થશે.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા છેલ્લું પદ 98 આપેલું છે, એટલે એ એન બરોબર શું છે? 98 છે. શું છે? 98. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સૂત્ર મૂકીએ, a plus n minus one into d બરોબર 98 લખ્યા. એની કિંમત આપણા જોડે કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 14 પ્લસ એન માઇનસ વન, ડીની કિંમત આપણા જોડે કેટલી છે? 7, બરોબર લખ્યા 98. 14 સામે તારે અથવા તો 14, હા, 14 સામે લઈ જાઓ એવું કરો. તો આ પદ જે છે ગોઠવણી કરીને લખી, એટલે 7 ગુણ્યા એન માઇનસ વન લખ્યા અને એ લખ્યા 98 માઇનસ 14, બરોબર છે કે નહીં? ખ્યાલ આવ્યો? આ એમને એમ રાખ્યા, ગુણાકાર કર્યા નથી અંદરની સાઈડ, બરોબર છે? 7 ગુણ્યા એન માઇનસ વન. 98માંથી 14 જાય તો વિદ્યાર્થીઓ, 8માંથી 4 જાય તો 4, 9માંથી 1 જાય એટલે 8 થશે. 7 છેદમાં જતા રહેશે વિદ્યાર્થી મિત્રો, એટલે એન માઇનસ વન બરોબર 84 છેદમાં 7. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છેદ ઉડશે, 12 સીતા 84, બરોબર છે? માટે એન બરોબર એન માઇનસ વન બરોબર 12 થયા, વન સામે છે પ્લસ થશે, એટલે એન બરોબર 12 વત્તા 1, એટલે એનની કિંમત કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? યસ, 13 થશે. કેટલી થશે? 13. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું કીધેલું છે, સમાંતર શ્રેણી 3, 6, 9નું 20મું પદ મેળવો. તો આપણને વિદ્યાર્થી મિત્રો, સમાંતર શ્રેણી જે છે એનું પ્રથમ પદ શું છે? 3 છે. શું છે? 3. સામાન્ય તફાવત ડી જે છે શું થશે? 6 ઓછા 3 થશે, એટલે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કર્યો એટલે આપણને જવાબ મળ્યો ડીનો, એટલે કે 3 મળ્યો. હવે આપણને વિદ્યાર્થી મિત્રો 20મું પદ શોધવાનું કીધું છે, એટલે એન બરોબર શું લેવાના છે? નક્કી 20, બરોબર છે? આપણું એનમું પદ શોધવાનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? A plus n minus one into d છે, બરોબર છે? આમાં કિંમતો મૂકીએ વિદ્યાર્થી મિત્રો. એનની જગ્યાએ શું લખ્યા? 20 લખ્યા. એની કિંમત 3 લખી, વત્તા કૌંસમાં 20 ઓછા 1 ગુણ્યા ડીની કિંમત કેટલી લખી? યસ, ડીની કિંમત શું છે? 3 જ છે, રાઈટ? તો 3 તો લખ્યા. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આનું સોલ્યુશન થયા પછી જ આપણે એમાં 3 ઉમેરીશું. ઘણી ભૂલ કરે છે બધા વિદ્યાર્થીઓ. 20માંથી 1 જશે એટલે 19 આવશે, ગુણ્યા 3 કરીશું. ફરીથી એકવાર કહું છું, 19 અને 3નો ગુણાકાર થયા પછી જ આપણે એમાં 3 ઉમેરવાના. તો 3 વત્તા 19 તરી 57, 57 અને 3 હવે કરીશું સરવાળો એટલે 60, એટલે કે 20 પદોનો સરવાળો વિદ્યાર્થી મિત્રો શું હશે? 60 હશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? One of the most important દાખલો છે, એકદમ સરળ દાખલો છે. ઓકે, આને ખાસ તૈયાર કરજો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું કીધેલું છે, બિંદુઓ પી 3 -7 અને ક્યુ -2 5 વચ્ચેનું અંતર શોધો. ઓકે, તો એકદમ સરળ દાખલો છે વિદ્યાર્થી મિત્રો. પહેલાં તો આપણે એક્સ વન વાય વન ધારી લઈએ તો એક્સ વન બરોબર 3 છે અને વાય વન બરોબર શું છે? -7 છે. એક્સ ટુ તરીકે -2 છે અને વાય ટુ તરીકે શું છે? 5 છે. આપણે જાણીએ છીએ અંતર સૂત્ર આપણું, તો પીક્યુ બરોબર વર્ગમૂળની અંદર શું આવશે?
x1 minus x2નો વર્ગ, x1 minus x2નો વર્ગ વત્તા y1 minus y2નો વર્ગ. કિંમત મૂકી વિદ્યાર્થી મિત્રો, શું થશે? 3 ઓછા ઓછા 2નો વર્ગ, બરોબર કે નહીં? રાઈટ, વત્તા માઇનસ 7 માઇનસ 5નો વર્ગ. આ બધું શેમાં ચાલી રહ્યું છે? વર્ગમૂળમાં ચાલી રહ્યું છે બધી પ્રક્રિયા. હવે અહીંયા શું થશે? 3 વત્તા માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા એટલે 3 વત્તા 2નો વર્ગ વત્તા માઇનસ 7 માઇનસ 5 એટલે માઇનસ 12નો વર્ગ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 3 વત્તા 2 એટલે 5નો વર્ગ અને માઇનસ 12નો વર્ગ એટલે શું થશે? 144 પ્લસ થઈ જશે વિદ્યાર્થી મિત્રો, માઇનસનો વર્ગ પ્લસ થાય, 5નો વર્ગ 25 અને 144 એમાં ઉમેરીશું વિદ્યાર્થી મિત્રો. આનો સરવાળો કરીએ તો 169 આવે અને 169 કોનો વર્ગ છે? 13નો વર્ગ, એટલે 169નું વર્ગમૂળ શું થાય? 13. એટલે આપેલ બે બિંદુ વચ્ચેનું અંતર કેટલું હશે વિદ્યાર્થી મિત્રો? 13. અને અંતરમાં કોઈ એકમ નથી આપેલ, આપણે શું લખ્યું? એકમ હશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, દાખલામાં તમને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે. જઈશું નેક્સ્ટ દાખલા તરફ. તો વિદ્યાર્થી મિત્રો, રકમ આપણને એવું કીધેલું છે કે બતાવો કે આપણને જે બિંદુ આપેલા છે એ સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણે ધારી લઈએ કે આ ત્રણ બિંદુઓ એ, બી, સી છે. તો આપણે ધારણા કરી કે ધારે કે બિંદુઓ એ -5 3, બી 3 1 અને સી શું છે? 0 6 આપેલ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કહીશું? અંતરસૂત્રનો ઉપયોગ કરીને એ બી, બીસી અને એસી અંતરસૂત્રની મદદથી શોધીશું. તો એ બી સ્ક્વેર બરોબર શું થાય? -5 માઇનસ 3નો વર્ગ, 3 ઓછા 1નો વર્ગ, -5 માઇનસ 3 માઇનસ 8નો વર્ગ અને 3માંથી 1 જશે એટલે 2નો વર્ગ. માઇનસ 8નો વર્ગ 64 થશે, 2નો વર્ગ 4 થશે, 64 ને 4 કેટલા થાય? 68 થાય વિદ્યાર્થી મિત્રો. એટલે એ બી સ્ક્વેર બરોબર 68 મળે. વર્ગ સામે એટલે વર્ગમૂળ જાય અને 17 ચોક 68 ને 4 બહાર નીકળી જાય વિદ્યાર્થી મિત્રો, એટલે શું થઈ જશે? શું થઈ જશે? આ બે વર્ગમૂળમાં 17. એ જ રીતે આપણે બીસી સ્ક્વેર શોધીશું. 3 ઓછા 0નો વર્ગ, 1 ઓછા 6નો વર્ગ. આની ગણતરી કરીશું વિદ્યાર્થી મિત્રો, એટલે બીસી સ્ક્વેર બરોબર 34 આવશે, માટે બીસી બરોબર વર્ગમૂળમાં 34. એ જ પ્રમાણે એસી સ્ક્વેર શું થશે? -5 ઓછા 0નો વર્ગ, 3 ઓછા 6નો વર્ગ. આની ગણતરી આપણે કરીશું વિદ્યાર્થી મિત્રો, તો એ પણ 34 આવશે, એટલે વર્ગમૂળમાં એસી બરોબર વર્ગમૂળમાં 34. અહીંયા આપણે જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો એ બીસી અને એસી બંનેના માપ કેવા છે? વર્ગમૂળમાં 34, એટલે બે બાજુનું માપ સરખા, એટલે સમદ્વિબાજુ તો નક્કી થઈ ગયું. હવે કાટકોણ ત્રિકોણ ચેક કરીએ તો બરોબર જો બીસી સ્ક્વેર અને એસી સ્ક્વેરનો સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? બીસી સ્ક્વેર અને એસી સ્ક્વેરનો સરવાળો કરીએ એટલે 34 વત્તા 34 શું થાય? 68 થાય. અને 68 તો શું છે? એ બી સ્ક્વેર છે, એટલે પાયથાગોરસ પ્રમેય લાગુ પડે અને પાયથાગોરસ પ્રમેય ત્યારે જ લાગુ પડે જ્યારે કાટકોણ ત્રિકોણ હોય. અને આમ બંને શરતોનું પાલન થયું. આમ શું છે? આપેલ બિંદુઓ સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, તમને દાખલામાં ખ્યાલ આવી ગયો છે. એકદમ સરળતમ દાખલો હતો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું.
તો વિદ્યાર્થી મિત્રો, આપણને રકમ આપણને આવી આપેલી છે કે જો સાઇન એ બરોબર 3ના છેદમાં 4 હોય તો કોસ એ શોધો. તો આ દાખલો ઘણી રીતે ગણી શકાય વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? પણ આપણે નોર્મલ રીતે ગણીએ તો આપણે કાટકોણ ત્રિકોણ લીધું, ABC નામ આપી દીધા ત્રિકોણના, બરોબર છે? આપણો ખૂણો એ આપેલો છે. સાઇનનું સૂત્ર જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો, સાઇન એ બરોબર 3ના છેદમાં 4 તો આપેલા છે, પણ સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં કર્ણ. તો ખૂણા એ પ્રમાણે સામેની બાજુ શું થશે વિદ્યાર્થી મિત્રો? સામેની બાજુ શું થશે બોલો? ચલો, બીસી. અને કર્ણ શું થશે? એસી થઈ. હવે ધારણા કરીએ, ધારો કે એ અહીં આપણને શું આપેલું? પેલા બીસી, બીસી બરોબર શું લેતા? 3K તથા એસી બરોબર શું લેતા? 4K લેતા. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો બીસી અને એસી મળી ગયા આપણને. હવે આપણે જો પાયથાગોરસ પ્રમેય લાગુ પાડીએ તો ત્રિકોણ લખીશું ABCમાં ખૂણો બી શું છે? કાટખૂણો છે, 90 લીધું. માટે શોર્ટકટમાં લખ્યું આપણે, આખું પરીક્ષામાં આખું નામ લખજો. પાયથાગોરસ પ્રમેય મુજબ શું આવશે? યસ, પાયથાગોરસ પ્રમેય પ્રમાણે કર્ણનો વર્ગ એસી સ્ક્વેર બરોબર AB square plus BC square. Okay, હવે કિંમતો લખી નાખી વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણે આકૃતિમાં કિંમત લખી નાખી. આ 3K છે અને એ શું છે? 4K છે, બરોબર. હવે જુઓ, એસીની કિંમત 4K એટલે 4Kનો વર્ગ લખ્યો આખાનો. એ બી આપણે શોધવાના છે, કેમ કે એ બી વગર આપણને દાખલાનો જવાબ નહીં મળી શકે. અને બીસી શું છે? 3K, પણ એનો વર્ગ. ત્રણનો ચારનો વર્ગ 16 થશે, કેનો વર્ગ કે સ્ક્વેર થશે, એ બી સ્ક્વેર એમને એમ, ત્રણનો વર્ગ 9 થશે, કેનો વર્ગ કે સ્ક્વેર થશે. 9 કે સ્ક્વેર સામે જશે વિદ્યાર્થી મિત્રો, એટલે એ બી સ્ક્વેર વ્યવસ્થિત લખ્યા. 16 કે સ્ક્વેરમાંથી હવે કેટલા બાદ થશે? 9 કે સ્ક્વેર. તો એ બી સ્ક્વેર બરોબર 16માંથી 9 જશે એટલે કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? 7 વધશે, જોડે કે સ્ક્વેર આવશે. વર્ગ સામે એટલે વર્ગમૂળ થાય, 7નું વર્ગમૂળ નીકળી ના શકે એટલે વર્ગમૂળમાં 7 આવે, કે સ્ક્વેરનું વર્ગમૂળ કે થાય, એટલે આપણને એ બી બરોબર શું મળે વિદ્યાર્થી મિત્રો? વર્ગમૂળમાં 7 કે. હવે આપણે શોધવાનું શું છે? Cos A. Cos A એટલે શું કહેવાય? પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ આપણા જોડે વિદ્યાર્થી મિત્રો એ બી છે અને કર્ણ શું છે આપણા જોડે? એસી છે. એ બીની કિંમત શું છે આપણા જોડે? વર્ગમૂળમાં 7 જોડે કે, અને એસીની કિંમત આપણા જોડે શું છે? 4 કે. હવે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બંનેમાંથી કે કે ઉડી જાય, તો આપણા જોડે જવાબમાં શું આવશે? વર્ગમૂળમાં 7 છેદમાં 4. તો ખ્યાલ આવે કે નહીં વિદ્યાર્થી મિત્રો? આ રીતે તમે દાખલો ગણો તમને પૂરેપૂરા ગુણ પ્રાપ્ત થાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણને રકમ આપી છે, કિંમત શોધો 2 ટેન સ્ક્વેર 45 વત્તા cos square 30 minus sine square 60. તો વિદ્યાર્થી મિત્રો, 2 ટેન 45 એટલે શું થશે? 1 થશે, એનો વર્ગ આવશે. કોસ 30 એટલે વિદ્યાર્થી મિત્રો √3 ભાગ્યા 2 આવશે, પણ એનો વર્ગ થશે. અને સાઇન 60 પણ શું થશે વિદ્યાર્થી મિત્રો? √3 બાય 2નો વર્ગ થશે.
2 ગુણ્યા 1નો વર્ગ 1 લખ્યો. રૂટ થ્રીનો વર્ગ 3 થાય અને 2નો વર્ગ 4 થશે વિદ્યાર્થી મિત્રો. સેમ રૂટ થ્રીનો વર્ગ 3 અને 2નો વર્ગ 4. વિદ્યાર્થી મિત્રો, ધન અને ઋણ છે એટલે બંને ઉડી જશે, એટલે અહીંયા શું આવશે? 2 એકા 2. તો આપણા દાખલાનો જવાબ શું થશે વિદ્યાર્થી મિત્રો? 2 થશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને રકમમાં દાખલામાં ખ્યાલ આવી ગયો હશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદનો દાખલો છે, જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે. તેના પાયાથી 15 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ 60 છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, જમીન પરથી એક ટાવર શિરોલંબ છે, એટલે આ જે ઊભી જમીનથી 90 ડિગ્રીનો ખૂણો બનાવે છે એ આપણો શું કહેવાશે? ટાવર કહેવાશે. શું કહેવાશે? ટાવર. એ ટાવરની ઊંચાઈ આપણે શોધવાની છે. હવે તેના પાયાથી, એટલે આ જે ટાવર છે એનો પાયો આ રહ્યો, બરાબર છે, તેનાથી 15 મીટર દૂર આવેલા બિંદુથી આપણે ટોચનું અવલોકન કરીએ છીએ તો આ અંતર કેટલું છે? 15 મીટર, બરાબર છે. અને આપણે જે અવલોકન કરી રહ્યા છે એ ટોચનું અવલોકન કરી રહ્યા છે અને ત્યારે ઉચ્છેદ કોણ કેટલો માલુમ પડે છે? 60 માલુમ પડે છે, બરાબર છે. તો હવે આપણે ટાવરની ઊંચાઈ શોધવાનું શરૂ કરીએ. તો પહેલાં તો આપણે લખીશું એબી બરોબર ટાવરની ઊંચાઈ જે આપણે શોધવાની છે. તો ટાવરની ઊંચાઈ માટે આપણે પ્રશ્નાર્થ ચિહ્ન કરી નાખ્યું. બીસી, તો બીસી શું છે? ટાવર અને અવલોકનકાર વચ્ચેનું અંતર, અથવા એવું પણ લખી શકાય ટાવર અને નિરીક્ષણ બિંદુ વચ્ચેનું અંતર, જે કેટલું છે? 15 મીટર છે. ઓકે, ધ્યાન રાખીશું, આપણું જે ત્રિકોણ એબીસી છે એ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી 90 છે અને ખૂણો સી કેટલો આપેલો છે? 60 આપેલ છે. તો બરોબર, જો આ ખૂણાની આ કઈ બાજુ કે સામેની અને આ પાસેની બાજુ કે, બરોબર છે મિત્રો. તો આપણે ટેનનો ઉપયોગ કરીશું. ટેન 60 બરોબર, ટેન 60 બરોબર AB upon BC, AB upon BC લખ્યા મિત્રો. ટેન 60ની કિંમત રૂટ 3 છે, એબીની કિંમત આપણને ખબર નથી અને બીસીની કિંમત આપણા જોડે કેટલી છે? 15. 15 સામે ગુણાઈ જાય મિત્રો, તો એબી બરોબર શું થશે? 15 જોડે વર્ગમૂળમાં 3 આવશે. અને એબી તો શું હતા? બરોબર, જો આપણે એબી શું ધારેલા મને એવું કહો, તો એબી શું હતું? ટાવરની ઊંચાઈ. તો છેલ્લે લખીશું ટાવરની ઊંચાઈ કેટલી મળી? તો ટાવરની ઊંચાઈ 15 વર્ગમાં 3 મીટર થાય. તો ખાસ ધ્યાન રાખો મિત્રો, અહીંયા જો રૂટ 3ની કિંમત આપેલી હોત 1.7 કે 1.73, તો આપણે કિંમત મૂકીને દાખલાનો જવાબ લાવવો પડત, બરોબર છે? પણ આપણને કિંમત પૂછી નથી, બરોબર છે? તો આપણો દાખલાનો જવાબ 15 વર્ગમાં 3 લખો તો પણ આપણને પૂરેપૂરા ગુણ પ્રાપ્ત થાય. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન આપેલો છે, બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 27 સેમી ઘન હોય તો આ બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો. તો ઘનનું ઘનફળ આપણે જો કેટલું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? 27 આપેલું છે. એટલે અહીંયા મેં લખ્યા 27 અથવા તો 27 એટલે કોનો ઘન કહેવાય? 3નો ઘન લખ્યો. સરખામણી કરી એટલે શું થઈ જાય? એલ બરોબર 3 થઈ જાય. બે ઘનને જોડવાથી લંબઘન જે છે એના માટે લંબાઈ 3 વત્તા 3 શું થઈ જશે? 6 થઈ જશે. પહોળાઈ એલ પ્રમાણે 6 જશે અને એચ ઊંચાઈ પણ 6 જ થશે. આવા લંબઘન જે છે એનું ઘનફળ પૃષ્ઠફળ શોધી વિદ્યાર્થી મિત્રો, એટલે શું થશે? 6, સોરી અહીંયા આપણે ભૂલ કરી છે, અહીંયા શું આવશે? બંનેમાં 3 3 આવશે, બરોબર છે? ઓકે, તો એ શું થશે હવે? 6 ગુણ્યા 3 વત્તા 3 ગુણ્યા 3 વત્તા 3 ગુણ્યા 6, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો બે કૌંસમાં 6 તરી 18, 3 તરી 9 અને 6 તરી 18. 18 ને 18 કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 36 થાય. 36 અને 9 કેટલા થાય? 45 થશે. 45 દુ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 90. એટલે 90 સેન્ટીમીટર સ્ક્વેર એ આ રીતે બનતો જે ઘન છે, એટલે કે લંબઘન છે, એનું શું થાય? કુલ પૃષ્ઠફળ થાય. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને દાખલામાં ખ્યાલ આવી ગયો હશે. આવા દાખલા ઘણીવાર આવી ગયા છે એટલા માટે મેં ડાયરેક્ટ જ આ મેથડ લખી હતી. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું આપેલું છે કે 7 સેમી બાજુના માપવાળા સમઘનની ઉપર અર્ધગોલક મૂકેલો છે, તો અર્ધગોલકનો મહત્તમ વ્યાસ અને અર્ધગોલકનું મહત્તમ ઘનફળ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ખાસ ધ્યાન રાખીશું કે આપણો જે ઘન જે છે, બરોબર છે, એની બાજુનું માપ કેટલું છે? 7 સેમી છે. અને એમાં આપણે અર્ધગોલક એના ઉપર એવું કે મોટા મોટો કેટલો અર્ધગોલક સેટ કરી શકાય કે જેથી આપણને મહત્તમ ઘનફળ મળે. તો સ્વાભાવિક છે કે એના ઉપર બંધ બેસતો, એની જે બાજુ છે એના બંધ બેસતા માપવાળો જ આપણે, વ્યાસવાળો જ આપણે અર્ધગોલક મૂકી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જે અર્ધગોલક જે છે એનો મહત્તમ વ્યાસ કેટલો હશે? એની બાજુ જેટલો છે. તો અર્ધગોલકનો મહત્તમ વ્યાસ, એ મહત્તમ વ્યાસ કેટલો હોઈ શકે? સમઘનની, એટલે કે સમઘન જે છે એની બાજુનો માપ જેટલો. તો સમઘનની બાજુના માપ, બરોબર છે, એના જેટલું હોય અને સમઘનની બાજુનું માપ કેટલું છે? 7 સેમી છે. એટલે આપણા જોડે વ્યાસ ડી કેટલો મળી ગયો? 7 સેમી મળી ગયો, બરોબર છે. હવે આપણા આના ઉપરથી ત્રિજ્યા સુધી, તો ત્રિજ્યા આર બરોબર આપણે શું લખીશું? વ્યાસ ભાગ્યા 2, એટલે 7 ભાગ્યા 2. આપણે છેદ ઉડાવવા નથી, આ જ પ્રમાણે લખીશું. સ્વાભાવિક છે, મહત્તમ વ્યાસના આધારે જે અર્ધગોલક છે પણ મહત્તમ જ મળવાનું. તો આ અર્ધગોલકનું ઘનફળ જે હશે મહત્તમ ઘનફળ જ હશે. તો અર્ધગોલકનું મહત્તમ ઘનફળ સૂત્ર તો આપણે જાણીએ જ છે. અર્ધગોલકનું શું છે? 2/3 પાય આરનો ઘન. તો 2ના છેદમાં 3 લખ્યા વિદ્યાર્થી મિત્રો, 22ના છેદમાં 7 લખ્યા. આરની કિંમત 7ના છેદમાં 2 કેટલી વાર લખવાની? 3 વાર લખવાની. કેટલી વાર લખવાની? 3, કેમ કે ઘન છે, બરોબર છે. હવે છેદ ઉડાઈએ તો 7 7 ઉડી ગયા વિદ્યાર્થીઓ, 2 2 ઉડી ગયા, 2 11 દુ 22 ઉડી ગયા, બરોબર છે. તો આપણા જોડે વધ્યું શું? તો જુઓ, ઉપર 11 ગુણ્યા 70 70 કેટલા થશે? 49 થશે. છેદમાં કેટલા વધ્યા? 3 દુ 6 વધ્યા, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 11 અને 49નો ગુણાકાર શું થશે? 539. એને વિદ્યાર્થી મિત્રો જો 6 વડે ભાગવામાં આવે તો આપણને જવાબ શું મળે? 89.83. અને એકમ શું આવશે? સેમી ઘન. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. પાછળ જે જવાબ છે લિબર્ટીના સેટમાં જવાબો આપેલા છે થોડા ખોટા છે, ધ્યાન રાખજો અમુક જગ્યાએ. તો સરસ રીતે આને તૈયારી કરો. આ દાખલાનો જવાબ એકદમ પરફેક્ટ છે, આ રીતે જ ગણાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ દાખલા તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. ઘણા બધા વિદ્યાર્થીઓ વિડીયો જુએ છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને બેલ આઇકોન દાબજો જેથી નોટિફિકેશન મળતી રહે. સ્કીપ કર્યા વગર જુઓ તો તમને તરત ખબર પડશે. ઘણી બધી વસ્તુ જે છે મેં તમને સ્કૂલ કરતાં પણ ટ્યુશનની જેમ સમજાવ્યું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો સરસ રીતે આનું રિવિઝન કરો, બરાબર છે. તો મધ્યક અને મધ્યસ્થનો સરવાળો આપણને 30 આપેલો છે, એટલે મધ્યકને એક્સ બાર કહેવાય વિદ્યાર્થી મિત્રો અને મધ્યસ્થને એમ કહેવાય. એનો સરવાળો આપણને 30 આપેલ છે. બહુલક ઝેડ જે છે આપણને કેટલો આપેલો છે? 10 આપેલો છે. એ વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરીએ? એક્સ બાર કાં તો એમને કરતા બને તો આપણે એક્સ બારને જ રાખી મૂકીએ, એમ સામે જશે એટલે શું થઈ જશે? માઇનસ થઈ. તો આ ખાસ ધ્યાન રાખજો કે એક્સ બાર એટલે આપણે શું ધારેલું છે? 30 માઇનસ એમ ધારેલું છે. આપણે બહુલકનું સૂત્ર જાણે છે વિદ્યાર્થી મિત્રો, બહુલક મધ્યક અને મધ્યસ્થ વચ્ચે સંબંધ દર્શાવો. તો ઝેડ બરોબર 3m minus 2x બાર આપણું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો. ઝેડની જગ્યાએ 10 લખી, 3 એમના એમ લખ્યા, માઇનસ 2 કરીને એક્સ બારની જગ્યાએ શું લખ્યા? 30 માઇનસ એમ, બરોબર. ધ્યાન રાખજો અહીંયા 10 બરોબર 3 એમ, હવે માઇનસ છે, 20 તરી 60 થયા અને બે ગુણ્યા એમ ટુ એમ થયા. પણ જુઓ, પહેલું પદ પ્લસ હતું તો માઇનસ થયું અને બીજું પદ માઇનસ છે તો હવે શું થઈ જશે? અહીંયા પ્લસ થઈ જશે. આ 60 સામે જાય એટલે પ્લસ થશે. તો 10 વત્તા 60, 10 વત્તા 60 બરોબર ત્રણ એમ અને ટુ એમનો સરવાળો કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? આ ત્રણ એમ અને ટુ એમ બંને ધન જ છે, એટલે શું થઈ જશે? પાંચ એમ. તો પાંચ એમ બરોબર શું થશે વિદ્યાર્થી મિત્રો? 70 સાથે થશે. માટે એમ બરોબર 70 ભાગ્યા 5, એટલે 14 પંચા શું થશે વિદ્યાર્થી મિત્રો? 70. તો માટે એમ બરોબર શું થશે? 14. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો ઘણી રીતે ગણી શકાય. તમે અહીંયા એક્સ બારની જગ્યાએ એમને મેન બનાવીને પણ દાખલો ગણી શકો છો, બરોબર છે? ઓકે, તમને જે રીત ફાવે તે ગણી શકો છો. એમ મળી ગયા વિદ્યાર્થી મિત્રો. આ એમની કિંમત આપણે સમીકરણ એકમાં મૂકી દો તો એક્સ બાર બરોબર 30 માઇનસ એમ હતા. એમની કિંમત શું હતી? 14 હતી, તો 14 લખ્યા. 30માંથી 14 જશે એટલે કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 16 આવશે. તો એક્સ બાર બરોબર શું થયો? 16 થયો. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને દાખલામાં ખ્યાલ આવી ગયો હશે. આ સરસ રીતે રિવિઝન કરો. આની સાથે આપણે લિબર્ટી પેપર સેટ જે છે એના દસે દસ પ્રશ્નપત્રના સેક્શન બી પૂર્ણ કર્યા. સરસ રીતે સેક્શન બી રિવિઝન કરો વિદ્યાર્થી મિત્રો, એક પણ દાખલો રહી ના જાય. આવી રીતના દાખલા પૂછવાની બહુ શક્યતાઓ છે. આપણે ટોટલ જોવા જઈએ તો 37 એટલે કે ટોટલ 10 પ્રશ્નપત્ર પ્રમાણે 130 દાખલા અંદાજિત 130 આશરે રિપીટ થયેલા હશે, તો 100 દાખલા તો ખરી. હવે 100 દાખલામાંથી કમસે કમ વિદ્યાર્થી 7 દાખલા તો પૂછાશે જ, બરોબર છે? આને સરસ રીતે રિવિઝન કરજો. ઓકે, તો ત્યાં સુધી બધાને બાય બાય.